અમારા વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, પીવા માટે પાણીના ઝઘડા થાય. તમે કેટલી વાર લોકોને રજૂઆત કરી છે. અમારા વિસ્તારમાં રોજગાર નથી. દિવાળી પતે અને બિસ્તરા પોટલા સાથે મારા માતા અને બહેનો, મારા વડીલોને શહેરોમાં જવું પડે છે. અહીંયા રોજગારી મળે મનરેગાની, એના માટે કેટલી વાર બોલ્યા છો. આ વિસ્તારના લોકો જંગલની જમીનો ખેડે છે, હજુ પણ એમને સનતોમાં પૂરતી જમીનો નથી મળી, કેટલી વાર બોલ્યા છો. ત્યારે એ લોકો ક્યાંય આપણું પ્રતિનિધિત્વ કરતા નથી, ક્યાંય આપણા માટે બોલતા નથી. તમે શિક્ષણની વાત કરશો તો એ લોકો ભારત પાકિસ્તાન તમને બતાવશે. તમે રોજગારની વાત કરશો તો હિન્દુ મુસ્લિમની વાત કરશે. તમે આ વિસ્તારના વિકાસની વાત કરશો તો રાષ્ટ્રભાવની વાત કરશે, આત્મનિર્ભર બનો એવી વાત કરશે. આ આદિવાસી સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. આ તો તમારા જેવા લોકો અહીંયા આવી ગયા, વિદેશી કંપનીઓને લઈ આવ્યા ત્યારે, બાકી આપણો સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે, હતો અને રહેશે. ત્યારે સાથીઓ, વધારે વાત નથી કરવી મારે. મારા યુવાન લોકોને પણ આગ્રહ કરું છું, વિનંતી કરું છું. અમારો ઉદ્દેશ એટલો જ છે, તમે પણ ખૂબ સારું ભણો ગણો, આગળ વધો, સારા અધિકારી બનો ને ગામમાં આવો, તમારો પણ વરઘોડો કાઢીએ, અમે પણ બધા એમાં નાચવા તૈયાર છે. મારા વડીલોને બધાને પણ વિનંતી કરું છું, આપણો સમાજ આવનારા દિવસોમાં આગળ વધે ને દિશા આપવાનું કામ તમારે કરવાનું છે. ઘણા કુટેવો છે, કુરિવાજો છે, ખોટા વ્યસનો છે, એને કઈ રીતના આપણે આપણા વિસ્તારમાં, આપણા સમાજમાંથી દૂર કરવા એ દિવસ દિશામાં પણ વિચારવું પડશે. બંધારણના આપણા અધિકારો, સંવિધાનની પાંચમી અનુસૂચિ હોય, પેસા એક્ટ હોય, અનામતની બાબત હોય, 73AA ની વાત હોય, વન અધિકાર અધિનિયમની વાત હોય, એ તમામ બાબતોના પ્રાવધાનો પણ જળવાય, જળ જંગલ જમીન પરના અધિકારો આપણા આપણા આબાદિત રહે, એ દિશામાં પણ આપણે બધા એક થઈને આગળ વધવાનું છે. ત્યારે આવનારા દિવસોમાં તમામ ગામોનો કાર્યક્રમ અમે ઘડીને તમને આપવાના છે. તમામ ગામોમાં રાત્રિ મિટિંગો કરીશું, બધાનો એક દિવસ નક્કી કરીશું અને આવનારા દિવસોમાં કેવડિયા ભેગા થવાનું થશે, કાં તો છોટાઉદેપુર ભેગા થવાનું થશે તો થવું પડશે. ગામડાઓમાં મિટિંગો કરી કરીને આપણે જાહેરાત કરીશું તો જંગલ મેં મોર નાચા કિસને દેખા જેવું થશે. એટલે આપણે એમની જે દુખતી નસ હશે એ જગ્યા પર જઈને મોટા પાયે વિરોધ કરીને આ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવવાનો છે. અમે પણ તમારી સાથે છે. જ્યાં પણ તમે રાતે કહેશો તો રાતે અમે હાજર થઈ જશું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ તમામ લોકો 28એ 28 ગામના લોકો એક થજો જરૂર પડશે તો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ભારતના આદિવાસીઓને પણ આહવાન કરીશું અને આ પ્રોજેક્ટને અહીંથી દૂર કરવાનું કામ આપણે બધા સાથે રહીને કરીશું. એ જ વાત સાથે તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને શાંતિથી સાંભળ્યા, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.